પ્રેમી સાથે બેસેલી યુવતીને ઉંચકી જઈ પ્રેમીને બાંધી દે તેની નજર સામે જ યુવતી પર સામૂહિક રીતે બળાત્કાર ગુજારનારોમાંથી ત્રણ નરાધમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પૂણા પોલીસ મથકમાં નોંધાયેલા સામૂહિક બળાત્કારના ગુનામાં વોન્ટેડ એવા રીઢાઓ વિદેશી ઉર્ફે વિકાસ ઉર્ફે ટકલા યાદવ, ગોપાલ મન્ના, જીતેન્દ્ર ઉર્ફે ફૂલચંદ યાદવને ન્યૂ બોમ્બે માર્કેટ સામે રાજીવનગર ઝુંપડપટ્ટીમાંથી ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત 11મી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે કુંભરિયા ગામથી દેવદ તરફ જતા હતા. તે સમયે દેવદ ગામ તરફના રસ્તા પર એક કેળાના ખેતરમાં એક છોકરી તથા છોકરો બેસેલ હતા. તેઓ પાસે જઈ આરોપી વિદેશી ઉર્ફે વિકાસ ઉર્ફે ટકલો યાદવ તથા દીપક યાદવ એકાંતનો લાભ ઉઠાવી છોકરા છોકરીને ધાકધમકી આપી દીપક યાદવે તેઓની પાસેના ગળે પહેરવાના ગમછાથી છોકરાનું ગળું દબાવી વિદેશી ઉર્ફે વિકાસે લાકડીથી છોકરાને માથાના પાછળના ભાગે મારી તેથી આગળ પડેલ દોરીથી હાથ બાંધી દઈ પહેલા વિદેશી ઉર્ફે વિકાસ ઉર્ફે ટકલાએ છોકરીને કેળાના ખેતરમાં લઈ જઈ ધમકી આપી કપડાં કાઢી બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં વારાફરતી આરોપીએ છોકરી સાથે બળાત્કાર ગુજારી મોબાઈલ ફોન પર નાસી છૂટ્યો હતો.
11/9/22ના રોજ સાંજે 8:30થી 10 વાગ્યાના દરમિયાન પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવદ રઘુવીર માર્કેટની સામે કુંભારિયા ગામ જવાના રસ્તા તરફ એક ગેંગરેપનો બનાવ બનવા પામેલ હતા, જેમાં તદ્દન અજાણ્યા 5 માણસો ગુનેગાર તરીકે તપાસમાં જાણવા મળેલ. આમાં જે ફરિયાદી બેન છે એના મિત્ર સાથે રાત્રે મોટરસાઇકલ ઉપર બેઠા હતા અને ત્યાંથી આવીને એના મિત્રને માર મારી અને આ બેન સાથે દુષ્કર્મ કર્યા. સંપૂર્ણ રીતે બ્લાઇન્ડ કેસ હતો, કોઈ પણ પ્રકારની સગવડ નહોતી, પરંતુ આરોપીઓના મળેલ વર્ણનના આધારે એની સાથે સાથે વર્ણન ઉપરથી એના સ્કેચ બનાવવાની કામગીરી પણ હાથ ધરાયેલ હતી, જેના આધારે 3 તોમતદારોને પકડવામાં પોલીસને સફળતા મળેલ છે. જેમાં આરોપી આ દુષ્કર્મ કર્યાની સાથે સાથે ફરિયાદી બહેનના મોબાઈલ પણ લઈ ગયા હતા. આ મોબાઈલ પણ પોલીસ અત્યારે રિકવર કરવા જઈ રહી છે. જે 3 આરોપીઓ છે, આ છે એક વિકાસ સન ઓફ ઉમેશ યાદવ, ઉંમર વર્ષ 22, સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું કામ કરે છે.
અને મૂળ સતપુરા જિલ્લા બિહારનો રહેવાસી છે. બીજો ગોપાલ સુખદેવ મન્ના, આ એ સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું કામ કરે છે અને એનો મૂળ વતન બડા બાજાર, જિલ્લા આસાસુર, પશ્ચિમ બંગાળ. ત્રીજો આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે ફૂલચંદ સન ઓફ મનોહર યાદવ, આ પણ સરદાર માર્કેટમાં શાકભાજીના પોટલા ધોવાનું જ કામ કરે છે અને મૂળ વતન છે એના તારકર મરકારી ટોલા, પોસ્ટ ગોસવરી, જિલ્લો પટના, બિહાર. એક આરોપી હજુ પકડવાના બાકી છે, જે આરોપીને બહુ ઝડપી પોલીસ પકડવામાં સફળ રહેશે મને સંપૂર્ણ વિશ્વાસ છે. આ બનાવની સંપૂર્ણ તપાસ દરમિયાન એક વસ્તુ જે ખાસ ધ્યાને આવી અને તમામ મીડિયાના મિત્રો મારફત હું નાગરિકો સુધી આ વાત ખાસ કરીને પહોંચાડવા ઈચ્છું છું કે અવાવરું જગ્યા ઉપર અંધારા વિસ્તારમાં એવી રીતે બેસવું આમાં ભયસ્થાન છે. આમાં વધુમાં વધુ વિસ્તારોમાં પેટ્રોલિંગની વ્યવસ્થા કરીએ છીએ, પણ દરેક ખૂણે ખાંચરે શહેરમાં કેળાના ખેતરોમાં અને ખેતરોની વચ્ચેના વિસ્તારમાં દરેક જગ્યાએ પોલીસની વોચ રહી શકતી નથી. તો આ બાબતે તમામ યુવક યુવતીઓ ખાસ કરીને સચેત રહે, કાળજી રાખે એવી તમામને વિનંતી છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ત્રણ નરાધમ વિકાસ રૂપે ટકલા યાદવ, ગોપાલ મન્ના અને જીતેન્દ્ર રૂપે ફૂલચંદ યાદવને ઝડપી પાડ્યા છે. ત્યારે ભાગી છૂટેલા દીપક યાદવ સહિતનાઓને પોલીસે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.